લોકસભાની ચૂંટણી બાદ રાજપૂતો ફરી એકતાના માર્ગે. સમાજની ચિંતા, ચિંતન અને મનોમંથન માટે ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ બનશે. ત્યારે વીસમીએ મહાસંમેલનને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું.
ક્ષત્રિય શક્તિ સંમેલન છે, શું વિગત છે, શું સ્ટ્રેટેજી રહેશે, શું સ્ટેન્ડ છે રાજપૂત સમાજ?
ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચ એટલે એક ફેડરેશનની શરૂઆત અહીંયા આપણે કરી રહ્યા છીએ, જેના માધ્યમથી સમાજ એક થાય અને એક સાથે મળી એક અવાજે કોઈ પણ વાત મૂકી શકે એની માટેનું એક માધ્યમ બને. મુખ્યત્વે ચાર પાંચ બાબતો જે આપના ધ્યાન ઉપર જે હું દોરી રહ્યો છું, જેમાં ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ જેમણે પહેલું રજવાડું સોંપ્યું હતું, તેમને ભારત રત્નની માંગ ઘણા વર્ષોથી પેન્ડિંગ છે, જે પરિપૂર્ણ થાય એની માટેનો પ્રયત્ન કરવામાં આવશે. ખાસ બધાને જે પ્રશ્ન છે જાજો કે રાજપરિવારો શું કામ, તો રાજપરિવારો રાજાઓના વંશજોને જોડવાનું રીઝન એ છે, દરેક મંદિરો સાથે રાજપરિવારો કનેક્ટેડ છે અને એમની સાથે બેસી અને જે મંદિરોના જે કાર્ય કરે છે પોતે, માની લો કે આઠમીનો હવન હોય છે, ત્યાં ભવ્ય પૂજા હોય છે, ત્યારે સમાજ એમની સાથે પણ જોડાય અને એમને સાથ સહકાર આપે અને એમની સાથે જોડાય, માતાજીના જે ઉત્સાહનું કામ છે એ પણ કરે. વર્ષોથી ક્ષત્રિય સમાજના અધ્યક્ષ તરીકે કોઈની સમગ્ર ગુજરાતના, હું ગુજરાતના ક્ષત્રિય સમાજના અધ્યક્ષ હજી સુધીમાં લગભગ લગભગ બહુ વર્ષો પહેલાં થયા હોય તો ખ્યાલ નથી, પણ અધ્યક્ષનો હોદ્દો વર્ષોથી રિક્ત હતો, જેને પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન આ મંચ પૂર્ણ કરશે. તેમજ આંદોલન વખતે અસ્મિતા આંદોલન હોય, એની પહેલાં પદ્માવતનું આંદોલન હોય, ત્યારે દરેક સમાજે અમને એક સાથ સહકાર આપ્યો છે. એમાં કારડિયા રાજપૂત સમાજ હોય, કાઠી સમાજ હોય, અન્ય નાડોદા સમાજ હોય, ઠાકોર સમાજ, ક્ષત્રિય ઠાકોર સમાજે પણ આમાં અમને સહયોગ આપ્યો છે. આ તમામને અમે હવે આ મંચના માધ્યમથી જ્યારે પણ જરૂર હશે ત્યારે અમે પણ એમની સાથે રહીશું અને તેઓ પણ અમારી સાથે રહેશે. આ એક માધ્યમ અમે આ મંચને બનાવવા માગીએ છીએ. બાકી સાંસ્કૃતિક રીતે જે સમાજમાં જે કામો છે એ તો થતા જ રહેશે. રમતવીરોથી માંડી અભ્યાસના કોઈ પણ કાર્યક્રમ હોય એની માટેનું શિક્ષણથી વેપાર માંડીને તમામ કાર્યો થશે. સાથે એક ક્ષત્રિય સમાજના કુળદેવી, અમે લગભગ સાતેક કુળદેવીને અમે સંતાનો તરીકે અમે છીએ, તો કુળદેવીનું એક માય મંદિર, તમામ દેવીઓની એક જ્યોત સાથેનું એક મંદિર બને આની માટેનો એક પ્રયત્ન અમે કરવાના છીએ અને એ કઈ જગ્યા પર કરવું એ પણ અમારી વિચારણામાં છે. આ સિવાય આપના કોઈના પ્રશ્ન હશે તો અમે જવાબ અમે આપશું.
ખાસ કરીને જે રીતે પુરષોત્તમ રૂપાલા દ્વારા બીજી વાર જી કલસી અને રાજપૂત સમાજનું અપમાન કર્યું છે. શું લોકસભાની ચૂંટણીમાં જે રીતે રાજપૂત સમાજ એક થયો હતો, આવનારી જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવે છે તેમાં ભાજપ વિરુદ્ધ મતદાન કે કોઈ સ્ટ્રેટેજી ખરી સમાજની?
અત્યારે સમાજ એકત્રીકરણ માટેનું આ મંચ છે, સમાજ ભેગો થઈ રહ્યો છે. અહીંયાથી રાજકીય જે કોઈ પણ બાબત છે એ અમે બહારની બાજુએ રાખી છે. અત્યારે કોઈ પણ આ મંચ આધારિત રાજકીય બાબતે અમે કોઈ પણ આગળ સ્ટેપ લેવા નથી માગતા. પરસોત્તમભાઈ બોલ્યા છે, ખરાબ છે, દુઃખદ છે, સમાજ માટે પણ ઘૃણા તુલ્ય આ વાત કહેવાય. એટલે આ બાબતે ચર્ચા કરવી પણ યોગ્ય નથી. હું માનું ત્યાં સુધી સામાજિક છે ત્યારે આપણે રાજકીય બાબતે કોઈ ચર્ચા આપણે ન કરીએ તો સારું.
એક મહાસંમેલન બોલાવી રહ્યા છો.
બાપુ, હવેથી જે બાપુ હવેથી જે કહી શકાય કે પહેલા જે સંકલન સમિતિ હતી, જે મંચ હતો, હવે કયું મંચ બનશે અને કઈ રીતે સમાજ આગળ વધવા માંગે છે? એમાં જે અધ્યક્ષની પણ વરણી કરવામાં, હવેનો એજન્ડા શું રહેશે, નવો એજન્ડા શું રહેશે, પહેલા શું હતો?
સંકલન સમિતિ બાબતે હું અશ્વિનભાઈને જ વિનંતી કરીશ કે પોતે જ સંકલન સમિતિના સક્રિય સદસ્ય છે ને પોતે જવાબ આપે.
એક જ મિનિટ,
અરે બાપુ, પેલા પેલા સમારોહમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે એ વિગત
હા, એ એ પછી કહીએ છીએ,
એ
બધી આપો.
બધું આવે
આ સંકલનવાળું એકવાર કરી દે પછી.
જાઓ ને
નહીં, પછી
હા,
આપણે.
ફેરવા ફેરવ ના થાય એમ.
હા હા, કંઈ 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 નહીં, હા બસ, અમે આગળ પાછળ.
પેલા તો આવવું જોઈએ તો યાર, હવે ક્યાં ફ્રેન્ડને
ઓડિયો અમારો
જય માતાજી.
આપવાના?
હું અશ્વિનસિંહ હરેન્દ્રસિંહ સરવૈયા, પ્રમુખ, રાજપૂત વિદ્યાસભા. દરેક સંસ્થાઓ સંકલન સમિતિ એટલે એકસો બ્યાસી સંસ્થાઓનું જે ભેગું કરી અને એના પ્રમુખ ઉપપ્રમુખોને અમે જ બોલાવ્યા હતા. હું પણ એમાં એક કમિટી મેમ્બર હતો. એટલે સમાજના કોઈ ભાગલાની અહીંયા વાત જ નથી. જેમ નદીનું પાણી છેવટે દરિયામાં જ મળે છે, એમ રાજપૂત વિદ્યાસભા એક દરિયો છે કે જે પણ સમાજના હિતની વાત લઈને આવશે અથવા તો સમાજને ઉત્થાન અને પ્રગતિ કરે એ વાત લઈને આવશે, અને રાજપૂત વિદ્યાસભા હંમેશા પ્લેટફોર્મ આપશે અને સંકલન સમિતિ પણ અમારી સાથે જ છે.
હવેની માંગણીઓ કઈ કઈ બાબતનો વિષય છે?
મુખ્ય માગણીઓનો અત્યારે તો સવાલ નથી. આ તો એક મંચ ઉપર સમાજના દરેક વ્યક્તિને ભેગા કરવાનો એક મુદ્દો છે. એમાં અમે ગુજરાતના તમામ રજવાડાઓ કે જે આજે બસો ને પચાસની આસપાસ છે એ બધાને અમે આમંત્રણ આપ્યું છે. પણ ખૂબ જ શોર્ટ ટાઈમ હતો એટલે બધા આવી શકશે કે નહીં. હું આપના માધ્યમથી રજવાડાઓ અને તમામ ક્ષત્રિય સમાજને આહવાન કરું છું કે આ મંચ ઉપર બધા ભાગ લે અને બધા રાજપૂત વિદ્યાસભા ઉપર વીસ તારીખે સાડા દસ વાગે જરૂરથી પધારે એવું મારો આગ્રહ છે.
આપણા બાપુ ગુજરાત.